જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા સમય પછી મિત્રો 2025માં વિશ્વેશ્વર બનાસ નદીમાં મિત્રો 2 દિવસ પહેલા નવા નીર આવ્યા હતા. એની સાથે મિત્રો આજે તમારો લાઈવ વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયો છું. મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. 2 દિવસ પહેલા બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને તેનું પાણી ચેક ડેમ બધા ભરાઈને દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. એટલે મિત્રો વરસાદની શરૂઆતમાં જ 2025માં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે અને હવે ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો તેનું પાણી આવતું બનાસ નદીનું પાણી હવે દાંતીવાડા ડેમમાં આવવા માંડશે અને તેના લીધે દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતી જોવા મળશે. અને મિત્રો હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, વિશ્વેશ્વર બનાસ નદીના લાઈવ દ્રશ્યો છે મિત્રો. ત્યાં આગળ 2 દિવસ પહેલા ઉપરવાસમાં માઉન્ટ આબુ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડવાથી નવા નીર આવ્યા હતા અને તેના લીધે મિત્રો વિશ્વેશ્વરવાળી બનાસ નદીમાં 2025માં નવા નીર આવ્યા છે. તેનો આપણે એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આ બનાસ નદીમાં 2025માં નવા નીર આવ્યા છે તેનો આ વિડીયો છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો છે વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અને તમે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમ, બનાસ નદી, બળારામવાળી નદી, વિશ્વેશ્વર નદી, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ ના લાઈવ સમાચાર જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો આ ચેનલ ઉપર નવા ને નવા વિડીયો આવે તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. અને આજના વિડીયોમાં આટલું હતું. તો મિત્રો જય માતાજી.